નમસ્કાર, મારી યુટ્યુબ ચેનલ પર તમારા બધાનું સ્વાગત છે. આજે હું તમને એક વાર્તા કહીશ જેના લેખક છે ગીજુભાઈ બધેકા, જે બાળ વાર્તા છે, આનંદી કાગડો. એક કાગડો હતો. તે એકવાર રાજાના વાંકમાં આવ્યો એટલે રાજાએ તેના માણસોને કહ્યું, જાઓ, આ કાગડાને ગામના કૂવાના કાંઠે ગારો છે તેમાં નાખી આવો. કાગડાને રાજાજીના હુકમ પ્રમાણે ગારામાં નાખવામાં આવ્યો. કાગડાભાઈ તો ગારામાં પણ આનંદથી બોલવા લાગ્યા, ગારામાં લપસણું કરતા શીખીએ છીએ ભાઈ, ગારામાં લપસણું કરતા શીખીએ છીએ. રાજા અને તેના માણસો તો નવાઈ પામ્યા કે કાગડો અહીં દુઃખી થવાને બદલે આનંદથી કેમ બોલે છે? રાજાને ક્રોધ ચડ્યો અને બીજો હુકમ કર્યો, નાખો એને કૂવામાં એટલે ડૂબી જાય. કાગડાને કૂવામાં નાખ્યો. કાગડાભાઈ તો કૂવામાં પડ્યા પડ્યા બોલ્યા, કૂવામાં તરતા શીખીએ છીએ ભાઈ, કૂવામાં તરતા શીખીએ છીએ. રાજા કહે, હવે તો આ કાગડાને આથી વધારે સખત શિક્ષા કરવી જોઈએ. પછી તો કાગડાને કાંટાના એક મોટા એવા ઝાડામાં નખાવ્યો, પણ કાગડાભાઈ તો એના એ જ રહ્યા. વળી પાછા આનંદી સૂરે ગાતા ગાતા બોલ્યા, કૂણા કાન વિંધાવીએ છીએ ભાઈ, કૂણા કાન વિંધાવીએ છીએ. રાજા કહે, કાગડો તો ભારે જબરો, ગમે તે દુઃખમાં એને દુઃખ તો થતું જ નથી. ચાલો જોઈએ હવે સુખ થાય એવે ઠેકાણે નાખવાથી એને દુઃખ થાય છે. પછી કાગડાભાઈને તો એક તેલની કોઠીમાં નાખ્યા. કાગડાભાઈને તો એ પણ સવળું જ પડ્યું. ખુશ થઈને બોલ્યા, તેલ કાને મૂકીએ છીએ ભાઈ, તેલ કાને મૂકીએ છીએ. પછી તો રાજાએ કાગડાને ઘીના કુડલામાં નાખ્યો. એમાં પડ્યો પડ્યો પણ કાગડો તો બોલ્યો, ઘીના લબકા ભરીએ છીએ ભાઈ, ઘીના લબકા ભરીએ છીએ. રાજા તો ખૂબ ખીજાયા ને કાગડાને ગોળની કોઠીમાં નખાવ્યો. કાગડાભાઈ તો પાછા મજાથી બોલ્યા કે ગોળના દડબા ખાઈએ છીએ ભાઈ, ગોળના દડબા ખાઈએ છીએ. કાગડાને તો કોઈ જ વાતની અસર થતી નથી. પછી રાજાએ કાગડાને ખોરડાની ઉપર ફેંક્યો, પણ ત્યાં બેઠો બેઠો પણ કાગડો કહે છે, નળિયા ચાળતા શીખીએ છીએ ભાઈ, નળિયા ચાળતા શીખીએ છીએ. રાજાને થયું કે કેમ આને કશું અસર થતી નથી. છેવટે થાકીને રાજા કહે, આ કાગડાને આપણે શિક્ષા કરી શકશું નહીં, એને મનથી કોઈ દુઃખ લાગતું નથી, માટે એને હવે આપણે ઉડાડી મૂકો. અને પછી કાગડાને ઉડાડી મૂક્યો. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank.